DNTV, a leading local news channel of Vadodara.
પંચામૃત ડેરીની 51મી અને પંચમહાલ જિલ્લા સહકારી બેંકની 69મી વાર્ષિક સાધારણ સભા પંચામૃત ડેરી ખાતે યોજાઈ હતી. આજરોજ પંચમહાલ, મહીસાગર અને દાહોદ આ ત્રણેય જિલ્લાના પશુપાલકોના જીવન ધોરણને સતત ઊંચું લાવી તેમને આર્થિક રીતે સદ્ધરતા બક્ષવાના ઉમદા હેતુને સાર્થક કરતી તેમજ પશુપાલકોની જીવાદોરી સમાન પંચમહાલ ડેરીની 51મી અને પંચમહાલ જિલ્લા સહકારી બેંકની 69મી વાર્ષિક સાધારણ સભા પંચમહાલ ડેરીના પટાંગણમાં બંને સંસ્થાના ચેરમેન જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં દૂધ સંઘના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતા, પીડીસી બેંકના સીઈઓ રસેશ શાહે બંને સંસ્થાઓએ કરેલ વિકાસના કાર્યોની ટૂંકી માહિતી આપી હતી. ત્યારબાદ બંને સહકારી સંસ્થાના ચેરમેન જેઠાભાઈ ભરવાડે નાણાકીય વર્ષના નફા નુકસાન, વેપાર ખાતા તેમજ પાકા સરવૈયા વિશે હાજર સભાસદોને માહિતી આપી હતી અને વર્ષ 2023-24 દરમિયાન પંચામૃત ડેરીએ 100 કરોડ કિલો દૂધ સંપાદન કરવાની સિદ્ધિ હાંસલ કરી રૂપિયા 5440 કરોડનું દૂધ તેમજ દૂધની બનાવટોનું વેચાણ કર્યું હોવાની સાથે ગત વર્ષની સરખામણીએ વેચાણમાં 31%નો વધારો થયો હોવાનું જણાવ્યું હતું અને વર્ષ 2023-24એ આ સભાસદોને મહત્તમ 20% ડિવિડન્ડ આપવામાં આવ્યો તેમજ દૂધ સંઘે વર્ષ દરમિયાન કરેલ પ્રગતિ તેમજ આવનાર વર્ષોમાં અમલમાં આવનાર દૂધ સંઘના વિવિધ પ્રોજેક્ટોની જાણકારી આપી હતી. આ ઉપરાંત ચેરમેન જેઠાભાઈ ભરવાડે પંચમહાલ જિલ્લા સહકારી બેંકની 2018 પહેલાં શું સ્થિતિ અને હાલ બેંક પણ કયા પ્રકારે આગળ વધી રહી છે તેની વાત કરી. વર્ષ 2023-24 દરમિયાન બેંકે કરેલ ચોખ્ખા નફા અંગે ઉપસ્થિત સૌને માહિતી આપી હતી. સાથે જ બેંક અને ડેરીને લગતી વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી તેનો લાભ લેવા જણાવ્યું હતું. પંચામૃત ડેરી ખાતે યોજાયેલ બંને સંસ્થાની વાર્ષિક સાધારણ સભાના અંતે પંચામૃત ડેરી અને પંચમહાલ જિલ્લા સહકારી બેંકની વિકાસ યાત્રામાં સહભાગી બનવા બદલ સરકારી, સહકારી અને નાણાકીય સંસ્થાઓ તેમજ અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. યોજાયેલ સાધારણ સભામાં ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા, પંચામૃત ડેરીના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતા, પંચમહાલ જિલ્લા સહકારી બેંકના સીઈઓ રસેશ શાહ, બંને સંસ્થાના બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યો, બંને સંસ્થાના અધિકારી અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી તેમજ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 29/8/7.
2024ના રોજ પંચમહાલ બેંક અને પંચમહાલ ડેરીની બંનેની સામાન્ય સભાની મિટિંગો રાખવામાં આવેલી. તેની અંદર અમે પંચમહાલ બેંક અને પંચમહાલ ડેરી બંનેના જે એજન્ડા હતા, એજન્ડા પ્રમાણે સામાન્ય સભાની અંદર એજન્ડા પાસ કર્યા અને જે કંઈ કામગીરી અથવા આયોજન જે કરવાનું હતું તે આયોજન માટે પણ સર્વસંમતિથી અમે સામાન્ય સભાની અંદર પાસ કરેલી છે. જે ભાવફેરના પૈસા પંચમહાલ ડેરી તરફથી આપવાના હતા એ પણ ભાવફેરના પૈસા પણ અમે ચૂકવી આપેલા છે અને દરેક ગ્રાહકોને વધારેમાં વધારે દૂધ કેવી રીતે કલેક્શન કરવું, પશુઓ કેવી રીતે ખરીદવા, બેંક તરફથી કેવી રીતે લોન લેવી, બેંકમાં 12 પશુઓની સરકાર તરફથી જે વગર વ્યાજની લોન પશુઓ માટે પણ 3 લાખ રૂપિયા સુધી અને કેસીસી ધિરાણ પશુઓ માટેનું પણ કેસીસી ધિરાણ, બંને ધિરાણોની વ્યાજના પૈસા ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર આપે છે, એની પણ સમજ આપવામાં આવી અને દરેક સભાસદો બહુ જ ખુશ હતા અને સભાસદો આવી રીતે પ્રગતિ થતી રહે ડેરી અને બેંકની, એની અંદર ખૂબ જ એમના દિલની અંદર ઉત્સાહ જોવા મળ્યો અને આ રીતે સામાન્ય સભાનું કામકાજ આજરોજ પૂર્ણ કરવામાં આવેલું છે. Thank you. જય હિન્દ.